શક્તિપીઠ અંબાજી મંદિરથી ગબ્બર શ્રદ્ધાળુઓ પગપાળા સીધા જ પહોંચી શકે તે માટે શક્તિ કોરિડોર તૈયાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ કામગીરી વચ્ચે રસ્તામાં નડતરરૂપ આવતી કેટલીક ખાનગી મિલકતોના માલિકોને સરકાર દ્વારા નોટિસ પણ મોકલવામાં આવી છે. તો બીજી તરફ આ કામગીરીના જુદા જુદા પ્લાનવાળા નકશાઓ સોશિયલ મીડિયામાં ફરતા થયા છે, જેથી આજે જ આ નકશાઓને ખોટી અફવાઓને લઈને અંબાજી મંદિર ટ્રસ્ટના અધિક કલેક્ટર કૌશિક મોદીએ કેટલાક ખુલાસાઓ કર્યા છે અને સોશિયલ મીડિયામાં ફરતા ખોટા નકશાઓને પાયાવિહોણા ગણાવ્યા છે.
લોકો પણ, સ્થાનિક લોકો પણ એક ટેન્શનમાં છે કે કયું જવાનું છે અમારે અને કયું રહેવાનું છે અને ક્યાં અમે ધંધો કરીએ અને ક્યાં નહીં કરીએ, એ બાબતમાં જરા ટેન્શન છે. એટલે જરા મંદિર ટ્રસ્ટ જો એનો ખુલાસો કરવામાં આવે કે ભાઈ આ અત્યારે જવાનું છે અને આ કામ અત્યારે ચાલુ થવાનું છે, તો લોકોને કામ કરતાં પણ ફાવે અને એને માલ ભરતા પણ ફાવે અને એને ધંધો કરતાં પણ એને વિચાર. અલગ અલગ નકશા અલગ અલગ આવે તો એક મંદિર ટ્રસ્ટ એનો ખુલાસો કરે કે ભાઈ આ નકશો નકશો સાચો છે અને આ ખોટા છે, તો એનું સારું રહે.
માત્ર હાલ પૂરતું જે છે ગબ્બર એટલે કોરિડોર, શક્તિ કોરિડોર, જે શક્તિ કોરિડોર એ કામ થશે અને બસ સ્ટેન્ડથી જે અંડરબ્રિજનું કામ થવાનું છે એ કામ થવાના છે. હાલ પૂરતા આ બે કામ સિવાય બીજું કોઈ કામ હાલ એમના પ્લાનિંગમાં નથી. એટલે બીજા કોઈ સ્થળોની વાતો હોય તો એમાં કોઈએ ભરમાવું નહીં. આ પ્રકારના જે બીજા કોઈ નકશાઓ કે એવું ફરતું હોય તો એ બધું આપણે એ એનું એ અફવાઓ ગણવી.